નમસ્કાર, મેટ્રો પ્લસ સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. તો Rajkot અગ્નિકાંડમાં જે આરોપી પ્રકાશ જૈનને લઈને મોટું સસ્પેન્સ સર્જાયું હતું, પરંતુ હવે આ મામલે મોટા સમાચાર આવી રહ્યા છે કે આરોપી પ્રકાશ જૈનના D N A sample match થયા છે, જેના આધારે હવે સ્પષ્ટ થઈ ગયું છે કે પ્રકાશ જૈન ગુમ નથી, પણ તેનું ગેમ ઝોનમાં મોત થયું છે. આગની ઘટના સમયથી જ પ્રકાશ જૈનનો ફોન બંધ હતો અને તેની કાર ગેમ ઝોન બહારથી મળી આવી હતી, જે બાદ અસમંજસતા ફેલાઈ હતી કે શું આરોપી પ્રકાશ જૈન પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યો છે અથવા તો તે લાપતા છે. તપાસ માટે પ્રકાશ જૈનના પરિવારજનોના D N A sample લેવામાં આવ્યા હતા, જે બાદ આ સેમ્પલ ગેમ ઝોનના કાટમાળમાંથી મળેલા મૃતદેહ સાથે મેચ થતા ઊભા થયેલા સસ્પેન્સ પરથી પડદો ઉચકાયો છે. ઉલ્લેખનીય છે કે અગ્નિકાંડ સર્જાઈ તેમાં ગેમઝોનમાં પ્રકાશ જૈનની સાહીઠ ટકા ભાગીદારી હોવાની ચર્ચાઓ છે. ઘટના સમયના સીસીટીવીમાં પણ પ્રકાશ જૈન જોવા મળ્યો હતો. પ્રકાશ જૈન લોકોને બચાવતો હતો અને ઘણા સમયથી એ સસ્પેન્સ હતું કે પ્રકાશ જૈન ફરાર થયો છે કે પછી મૃત્યુ પામ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી લકી અમારી સાથે જોડાયા છે. લકી, Rajkot અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર, પ્રકાશ જૈનને લઈને ઘણી સસ્પેન્સ જોવા મળતું હતું, પરંતુ અંતે તેમનું મૃત્યુ થયું છે તેવા સમાચાર મળી રહ્યા છે. શું અપડેટ છે હાલ?
Rajkot શહેર પોલીસે છેલ્લા ત્રણ દિવસથી પ્રકાશ જૈનને શોધી રહી હતી અને અંતે જે ગઈકાલની વાત કરવામાં આવે તો તેમના પરિવારજનોએ જે તાલુકા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો અને અરજી આપી હતી ગુમની, જેને લઈને જે તેની માતાના જે D N A test કરવામાં આવ્યો હતો અને D N A sample Gandhinagar મોકલવામાં આવ્યું હતું. હવે જે ગાંધીનગરથી આ પુષ્ટિ થઈ છે કે તેના જે સેમ્પલ છે તે મેચ થયા છે ડીએનએ ના અને તેની મોતની ક્યાંક ને ક્યાંક પુષ્ટિ થઈ છે. આજે પ્રકાશ જૈન છે તે સીસીટીવીમાં પણ જોતા જોવા મળી રહ્યા છે. જ્યારે પ્રથમ તે સીસીટીવી પ્રકાશમાં આવ્યા અગ્નિકાંડના, ત્યારે તે લોકોને બહાર કાઢતો અને બચાવ કાર્યમાં સામેલ હતો તેવું સામે ક્યાંક ને ક્યાંક આવ્યું છે. જે ચોક્કસપણે સાઠ ટકા પોતાની ભાગીદારી છે તેવી પણ ક્યાંક ને ક્યાંક ચર્ચા છે પ્રકાશ જૈનની. ત્યારે આરોપીને જે જે Rajkot શહેર પોલીસ શોધી હતી શોધી રહી હતી પ્રકાશ જૈનને, તેનું ક્યાંક ને ક્યાંક મોત થઈ ગયું હોવાનું સામે આવ્યું છે અગ્નિકાંડમાં. જી.
જી, આભાર લકી માહિતી આપવા માટે.